ફ્રેન્ડ્સ, તો હું છું રમેશ ભરડા અને આજે આવી ગયા છે મજૂર પાણા ભાંગે ત્યાં વિડીયો બનાવવા. તો તમે જોઈ શકો છો, મજૂર આપણે કાંકરી ભાંગે છે. જો આ બાપા પાણા ભાંગે. બાપા, તમે કેટલા ટન ભાંગી લો પાણા એક? હા, આ બાપા કહે કે ભાઈ, હું પંદર ટન ભાંગી લઉં પાણા. તો જો આપણે ગોવિંદભાઈ ને હેલ્પર મશીન આપે છે આપણે ઈટાસી, તમે જોઈ શકો છો. ને આપણે દિનેશભાઈ ગાડી આપે. તો અમારે દિનેશભાઈ ગાડી ઠલાવવા માંડ્યા કાંકરાની. જો આ અમારે મજૂર બધા પાણા ભાંગે છે. તો આ બધું મજૂર હો. તો આ આપણે મજૂર પાણા ભાંગે છે. તો જો આપણે આ મશીન હેલ્પર શીખી ગયો, હમણાં આવ્યો તો. હવે જો મશીન ગાડી લોડિંગ કરવા માંડ્યો. આ હેલ્પર છે યુપીનો હો. હા, અમારા પ્રકાશભાઈ જો ગાડી ખાલી કરીને આવી ગયા છે મજૂરોથી ભરીને જીએસએલથી હો. હા હા પ્રકાશભાઈ.